બીજું દેશ. દેશ જે છે મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્રલોકેષુ કૃષ્ણ એવ ગતિ. મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્રલોકેષુ કૃષ્ણ એવ ગતે નમઃ. હવે મ્લેચ્છ જે છે, જે વેદને ન માનનારા, વૈદિક મતથી વિરુદ્ધ આપણી જે સનાતન જે સંસ્કૃતિ જે છે, એ સનાતન સંસ્કૃતિ જે છે એમનાથી વિરોધી એ બધા મ્લેચ્છો કહેવાય છે. આજે મ્લેચ્છ એટલે કે વેદ શાસ્ત્રોને ન માનનારા, સનાતન સંસ્કૃતિ સનાતન ધર્મને ન માનનારા બધા મ્લેચ્છો. એનાથી વ્યાપ્ત થઈ ગયો છે દેશ. મ્લેચ્છાક્રાંતેષુ, હું આક્રાંત થઈ ગયો છે ત્યારે મ્લેચ્છો થી વ્યાપ્ત થઈ ગયો છે દેશ મ્લેચ્છાક્રાંતેષુ. હવે મ્લેચ્છ બે પ્રકારથી છે. એક જાતિથી મ્લેચ્છ, કોઈ જન્મજાત મ્લેચ્છ છે, કોઈ કર્મથી મ્લેચ્છ છે. જાતિ અને કર્મ બે પ્રકારથી મ્લેચ્છાક્રાંત. તો ટીકાકારે કહ્યું કે જાત્યા કર્મણા ચ, મ્લેચ્છા એ જાતિથી પણ કોઈ મ્લેચ્છ છે તો કોઈ કર્મણા મ્લેચ્છ છે. કર્મણા મ્લેચ્છ કેવી રીતે? ધોતી બંડી પહેરીને આપણને રહેવું તો શર્મનો અનુભવ થાય, ધોતી પહેરતા આવડે જ નહીં, એ પરિસ્થિતિ જ છે. પણ પેન્ટ શર્ટ પહેરીને બહાર નીકળતા આપણને એમ લાગે હા હવે બરાબર. તો આપણે શું છે કે પેન્ટ શર્ટમાં આપણને એકદમ કમ્ફર્ટેબલ ફીલ થઈ રહ્યું છે. એનો મતલબ કે આ કર્મ કેવું છે? આ મ્લેચ્છ કર્મ આપણને જાત્યા કર્મણા ચ, કોઈ કર્મથી મ્લેચ્છ થઈ ગયા છે ને આપણે. તો પેન્ટ શર્ટ પહેરીને તો આપણને હવે બરાબર. ધોતી બંડી તો ખાલી સેવા પૂરતું પહેરી, એમાં શરમનો અનુભવ થાય છે. ધોતી બંડી પહેરીને બહાર નીકળવું કેમ, શરમનો અનુભવ થાય છે. એટલે આપણે પેન્ટ શર્ટ પહેરીને એમ તો કર્મથી આપણે જે મ્લેચ્છોનો પહેરવેશ એ આપણને સારો લાગી રહ્યો છે. આપણો પહેરવેશ છે એમાં શરમનો અનુભવ થઈ રહ્યો છે. ચોટી રાખવામાં શરમ અનુભવ થાય, તિલક કરવામાં શરમ અનુભવ થાય, કંઠી પહેરવામાં શરમ અનુભવ થાય, ક્રોસ લટકાવવામાં વાંધો ન આવે આપણને. તો પછી આપણને આપણી સંસ્કૃતિ ના ગમે અને મ્લેચ્છ સંસ્કૃતિ આપણને ગમે. હેપી બર્થડે કેક લગાડીને એને પર મીણબત્તી લગાડીને ઠારવામાં આવે તો આપણે મ્લેચ્છની રીત છે આ તો બધી. આ રીત તો મ્લેચ્છોના ક્રિશ્ચનના ધર્મની પદ્ધતિ છે. આ તો આપણે બધા ઘર ઘરમાં પહોંચી ગઈ છે. હવે તો બર્થડેમાં નથી રે, સગાઈ હોય તો, લગ્ન હોય તો, એનિવર્સરી હોય તો બધામાં કેક, દેવરાયમાં કેક. મેં કીધું કેકમાં છે શું આવું કઈ સમજ્યા વગર તો મ્લેચ્છાક્રાંતે સુદેશ. આ બધા જેટલા કેક કાપે બધા હું તો મ્લેચ્છ માનું છું. કર્મથી બધા મ્લેચ્છ લોકો છે કે જ્યાં બધા કેક કાપી રહ્યા છે. કાપવું અહીંયા આજે છે બલિદાનનું એ ભાવના છે, બકરા કાપવાની ભાવના છે.
અને આપણે દીવો પ્રગટાવવાનો હોય છે, એ ઠારવાનો હોય છે. ઠારવાનો આપણે ત્યારે ઠારીએ ક્યારે? આપણે દીપકને જે છે બુઝાવીએ ક્યારે? કોઈ મૃત્યુ થઈ જાય એના 10મે દિવસે કે 12મે દિવસે એ દીપક ઠારવામાં આવે, ત્યાં સુધી દીપક રાખવામાં આવે. મૃત્યુ પછી પણ 10-12 દિવસ આપણે દીપક રાખીએ અને અંતે એ બધી ક્રિયા પૂરી થાય ત્યારે એ દીપકને આપણે ઠારીએ. શું કામ? કે હવે આપણો જે દૈહિક સંબંધ છે એ હવે એની સાથે પૂરો થયો, એ આત્મા હવે બીજા કોઈ લોકમાં કે બીજા કોઈ દેહમાં જઈ રહી છે, આપણો સંબંધ એ વિચ્છેદ થયો. આ તો આપણે દર વર્ષે આપણે આપણા છોકરા સાથે આપણો સંબંધનો વિચ્છેદ કરીએ છીએ. દર વર્ષે. હવે છોકરા કહે છે, છોકરા અમારું માનતા નથી, વૃદ્ધાશ્રમ મૂકે છે, પણ તમે કેક કેમ કપાવી રહ્યા છો? તમે દર વખતે ફૂંક મારી રહ્યા છો અને તમારો એનો સંબંધનો વિચ્છેદ તો દર વર્ષે પ્રેરણા આપો છો કે આપણે હવે કાંઈ નહીં. તો ઓલા કે જ્યારે અમારે જ્યાં સશક્ત થઈ જવા દો પછી આ કરી બતાવશું, અત્યારે તમારા દબાવમાં જ છીએ, હવે અમને થોડાક સશક્ત થવા દો અને તમારાથી અમારો સંબંધ પૂરો. છોકરો કેનેડા જાય, મા બાપ એમ બેઠા હોય, કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, છોકરા એમાં કમ્ફર્ટેબલ પોતાને ફીલ કરે કે અમે અમેરિકામાં જ છીએ. તો મ્લેચ્છ દેશ ગમી રહ્યો છે, મ્લેચ્છ સંસ્કૃતિ ગમી રહી છે, મ્લેચ્છોની રીત ગમી રહી છે, મ્લેચ્છોનો એ પ્રકારની એમનો જે રીતભાત છે એ આપણને ગમી રહી છે. બધું એમ એ આપણને મ્લેચ્છો આપણને છે એ આપણે અપનાવી જ રહ્યા છે. તો આપણે જાતિથી નહીં તો કર્મથી મ્લેચ્છ છીએ, કર્મણા મ્લેચ્છ થઈ ગયા છે. તો આવા લોકોથી મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ, બધા આ વૈદિક સનાતન ધર્મ ને અંદર આપણો જન્મ થયો, આવી દિવ્ય ભૂમિમાં જન્મ થયો, એનું બધું ગૌરવ ભૂલાઈ ગયું છે. અને અમેરિકા તરફ આપણે મા બાપ પર ગર્વ લેતા હોય કે મારો છોકરો અમેરિકા છે. મેં કીધું ડૂબી મરવા જેવી વાત છે, અમેરિકા છે, તમે ગર્વ લઈ રહ્યા છો? તો આ વાત થઈ રહી છે અત્યારે. મા બાપ પણ ગર્વ લેતા હોય કે મારો છોકરો કેનેડા છે ને અમેરિકા છે. આપણને આપણી સંસ્કૃતિ, આપણો દેશ, આપણો શાસ્ત્ર બધાથી ડિસ્કનેક્ટ થઈ ગયા છે. તો કયું આપણી અંદર સનાતન ધર્મ સનાતની હોવાનું કયું અંશ બાકી રહ્યું છે? મહાપ્રભુ કહે છે મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ, બધા જગ્યાએ પાપના અડ્ડા જ ઉત્પન્ન થઈ ગયા. ધર્મસ્થાનો જો પાપના અડ્ડા થઈ ગયા હોય, જો ધર્મસ્થાનો પણ પાપના અડ્ડા થઈ ગયા હોય, તો પછી બીજે ક્યાં ધર્મ જ્યાં લેવા જાય માણસ ત્યાં પણ પાપનો અડ્ડો જ ઉત્પન્ન થઈ ગયો છે. આમાં પાછો મને મેસેજ પાછો આવ્યો, આ ભૂમિનું શું મહાત્મ્ય છે સમજાતું નથી. એ કે અહીંની હવેલીમાં જ કોટડી સત્સંગ થાય છે. થતો હોય તો ભાઈ જે થાય ઓછું છે. પાપૈક નિલયેષુ છે. એમાં પાછો આવ્યો કે આ વિસ્તારમાં હવેલીની અંદર એપ્રોચ શું છે? એપ્રોચની હવેલી.
તો એમાં કોટડી સત્સંગ તો ત્યાં થાય જ છે, હવેલીમાં જ થાય છે. પાપે નિલય સુચ, પાપ ધર્મસ્થાન પાપનો અડ્ડો બની ગયો છે. થાય મ્લેચ્છા ક્રાંતે સુદેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્ર લોકેશુ. આ ભાઈ બધું મારી પાસે ભલે બોલાવવા માંગતે, તમે પણ બોલો, હું તો એમ કહું છું, હું તો મારી પાસે બોલાવવા માટે મને સપ્લાય કરતા હોય, પણ મેં કીધું હું તો હા બોલું જ છું. પણ પાપૈક નિલયેષુ ચ, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી જ છે કે બધા પાપના અડ્ડા થઈ ગયા છે, તો બીજે કેટલું પાપાચરણ હશે? જો ધર્મના સ્થાનોમાં આટલા પાપ થઈ ગયા હોય તો બાકી દેશની અંદર કેટલું પાપાચરણ હશે? તો હવે ક્યાં આપણે બચવા, કેવી રીતે બચવું? તો પાપૈક નિલયે સુચ સત્પીડા વ્યગ્ર લોકેશુ. કલિકાલમાં એક ઊંધું જોવા મળે છે કે જે ધર્મ કરનારો જે છે, સત્પુરુષ જે છે, પ્રમાણિક વ્યક્તિ જે છે, એ દુઃખી થતો હોય છે અને ઓલા બધા મોજ મજા કરતા હોય છે. લોકોને જોઈને એમ થાય કે ધર્મમાં રહેવા કરતા તો આ અધર્મ સારો જ છે, કે અધર્મીઓ આનંદ કરી રહ્યા છે અને ધર્મવાળો જે છે એ બધી પ્રકારથી પીડાતો હોય છે. ત્યારે મહાપ્રભુ કહે છે આ પરિસ્થિતિમાં ધર્મમાંથી લોકોનો વિશ્વાસ ઓછો થતો હોય છે, એટલે વ્યગ્ર. તો પાપિક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્ર લોકેશુ, સત્પુરુષોને પીડા થઈ રહી છે. એવા સમયમાં કઈ વાંધો નહીં, મહાપ્રભુ કહે છે કૃષ્ણાશ્રય હશે તો બધી વાત બની જશે. આ સ્થિતિ છે દેશની, તો દેશને કારણે કોઈ ધર્મ કેમ સિદ્ધ થાય? કારણ કે તીર્થસ્થાનોની પરિસ્થિતિ આવી થઈ ગઈ છે કે ધર્મસ્થાનોની પરિસ્થિતિ પણ અત્યારે આવી હોય તો બાકી દેશમાં ધર્માચરણ કેમ થઈ શકે? પણ કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણ નથી કાલાધીન, કોઈ દેશાધીન, એ તો કૃષ્ણ તો સર્વ સામર્થ્ય યુક્ત છે. અને કૃષ્ણનો આશ્રય કરવાથી, એમના આશ્રયના બલથી આપણે આ પરિસ્થિતિમાં પણ ટકી શકશું. ભગવાન શ્રી કૃષ્ણના આશ્રયથી જ આપણે આ કલિકાલના આ પ્રવાહની સામે આપણે ટકી શકશું. એક બલ એક જ છે, મોહે બલ હે યદુકુલ સિર મોર ખો, મોહે બલ હે દો ઠોર ખો. એક જ બલને આધારે આપણે કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણાશ્રયના બલથી આ બધી વિષમ પરિસ્થિતિઓમાં પણ આપણે ટકી શકીએ તો ભગવાન કૃષ્ણનો જ એક આશ્રય, એક ઉપાય છે, એમ શ્રી આચાર્ય ચરણ આપણને સમજાવી રહ્યા છે. તો દેશ પણ હવે ધર્મ સિદ્ધ કરનારા નથી, કાલ પણ ધર્મ સિદ્ધ કરનારો નથી. ત્યારે આવે છે દ્રવ્ય. ગંગાદિ તીર્થવર્યેષુ દુષ્ટૈરેવા વ્રતેષ્વ્યા તિરોહિતાદિ દેવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. તો ગંગાજી જેવા મોટા તીર્થો કે જેનો ગંગાજીના અમુક યોજન દૂરથી ખાલી ગંગા બોલવાથી સર્વ પાપોમાંથી મુક્તિ થઈ જાય એવું ગંગાજી તીર્થ, સૌથી મોટા તીર્થમાં ગંગાજી જેવા મોટા તીર્થો પણ ગંગાદિ તીર્થવર્યેષુ, ગંગાજી જેવા મોટા તીર્થોમાં પણ દુષ્ટૈરેવા વ્રતેષ્વ્યા, દુષ્ટો આવૃત થઈ ગયા છે. તીર્થોમાં પણ બધાએ ધર્મની દુકાનો આ તીર્થોને પણ બગાડી દીધા છે કે ત્યાં એક પાષંડ ફેલાવનારા દુષ્ટો એ તીર્થોમાં પણ ફેલાઈ જવાના કારણે તીર્થનું જે આધિદૈવિક સ્વરૂપ જે છે, સર્વને એ આધિદૈવિક સ્વરૂપ બિરાજે એ તીર્થનું, ત્યારે જ એ તીર્થના જે આધ્યાત્મિક પ્રભાવ એ તીર્થનો એ આધિદૈવિક સ્વરૂપને કારણે કંઈક આધ્યાત્મિક પ્રભાવ અને શક્તિ એ તીર્થની રહે છે. કલિકાલમાં એ આધિદૈવિક સ્વરૂપ જ આ દુષ્ટોના આવૃત થવાને કારણે એ આધિદૈવિક સ્વરૂપ જ તીર્થનું જે છે એ તિરોહિત થઈ ગયું છે. એ સમયમાં તીર્થને કારણે પણ આપણે ઉદ્ધાર કરવા જઈએ કે તીર્થના આશ્રયથી ઉદ્ધાર થશે કે ધર્મ થશે, તો એ અત્યારે તો ગંગાજીનું મહાત્મ્ય પણ ભગવાનના ચરણારવિંદના પ્રક્ષાલન કરવાનું થયું છે. એટલે એ કૃષ્ણનો આશ્રય કરવો જોઈએ કે કૃષ્ણ જે છે એ પરમ નિર્દોષ તત્વ છે, એ શ્રી કૃષ્ણ છે, એ સર્વવ્યાપક પરબ્રહ્મ પરમાત્મા છે શ્રી કૃષ્ણ. એ શ્રી કૃષ્ણનો આશ્રય કરવો એ આ પરિસ્થિતિમાં તીર્થો પણ હવે ફલ સિદ્ધ કરનારા રહ્યા નથી. એ સમયમાં શ્રી કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. આવું વાત કરનારા વિરલ આચાર્ય છે શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય કંઈક અલગ જ વાત કરી રહ્યા છે. કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. ગંગાદિ તીર્થવર્યેષુ દુષ્ટૈ રેવાવૃતે સ્વ્યતિરોહિતાદિ દૈવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. અને ચોથું આવે છે ધર્મના જે છે એ કર્તાઓની સ્થિતિ, કર્તા મંત્ર અને કર્મ આવે છે. તો કર્તા કેવા છે કે અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. ધર્મના જે મોટા પુરુષો છે એને એવો અહંકાર આવી ગયો છે કે અમે જ સાક્ષાત જાણે ભગવાન છીએ, એવો અહંકાર. વિમૂઢેષુ, પોતે વિમૂઢ છે કે પોતે પોતાના ઉદ્ધારનો રસ્તો ભૂલી ગયા છે, પોતે નરકમાં જવાના ધંધા કરી રહ્યા છે. ધર્મના મોટા પુરુષો જે છે એ પોતે એ નરકમાં જવાનો ધંધો એ પોતે કરી રહ્યા છે. ગંગાદ તીર્થવર્યેષુ દુષ્ટૈ રેવાવ્રતે સ્વિહા. અને આમાં અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ, આવા મોટા પુરુષો પણ પાપીઓનું અનુસરણ કરે છે. પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. અને આ ધર્મના પુરુષોની અંદર પણ આ જ એક દોષ ઉત્પન્ન થઈ ગયો છે કે મને દ્રવ્ય કેમ પ્રાપ્ત થાય, લાભ, પૈસા કેમ આવે અમારી પાસે, એ લાભ, અમારી બધાએ કેમ વધારે ને વધારે પૂજા કરે, અમારો યશ કેમ ફેલાય, એ પોતાની પૂજા અને કેવલ પોતાના સ્વાર્થ પ્રચુરતા સિવાય એને ધર્મના વિકાસમાં કોઈ રસ નથી. એ કેવલ સ્વાર્થ જ ભરાયેલો છે, ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. ત્યારે કૃષ્ણ એવ ગતિર. મહાપ્રભુજી કહે છે કે ભલે આ વિષમ પરિસ્થિતિમાં નિરાશ થવાની જરૂર નથી, કૃષ્ણનો આશ્રય કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એમનો આશ્રય કરવો અને એમની શરણાગતિ કરવી. ભલે બીજા કોઈ ધર્મના પુરુષો રહ્યા હોય કે ન રહ્યા હોય, મહાપ્રભુજી પણ એ જ આજ્ઞા કરે છે કે કોઈ યોગ્ય ગુરુ પ્રાપ્ત થાય કે ન થાય, પોતે સેવામાં પ્રવૃત્ત થઈ જવું જોઈએ. કૃષ્ણ તો બિરાજે જ છે. તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યા તદ્રૂપમ તત સ્થિતમ. આ વલ્લભકુલ બાળકોને અમને બધાને આ વચન બહુ નડે છે કે મહાપ્રભુજી આવું કેમ કહ્યું કે આ વચન તો બહુ નડે છે. કારણ કે સિદ્ધાંત આપણી જે વચનાવલી જે છે એમાં અમુક બાળકો એમ કહ્યું કે આ વચન કાઢી નાખો તો અમારી સંમતિ છે, આ વચનથી અમારી આ વચન તમે બતાવો નહીં લોકોને, વૈષ્ણવ સામે આ વચન જવું ન જોઈએ. તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યા તદ્રૂપમ તત સ્થિતમ. યોગ્ય ગુરુ ન હોય તો પોતે સેવામાં પ્રવૃત્ત થઈ જવું, એમને કોઈ ગુરુ માનવાની આવશ્યકતા નથી કે ઠાકોરજીને પુષ્ટ કરાવવાની પણ જરૂર નથી. પોતે ઠાકોરજીનું કોઈ સ્વરૂપ પધરાવી અને સેવામાં પ્રવૃત્ત થઈ જવું, એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. એટલે અમારા બધા ઉપર એક મોટી લપડાક છે, યા તો યોગ્ય રીતે તમે ગુરુપદની મર્યાદામાં રહો, અન્યથા તમારી જરૂર નથી વૈષ્ણવને. આ વૈષ્ણવ જાણતા નથી એટલે બધા એમ કહે છે કે ભાઈ વલ્લભકુલ વિના કેમ ચાલે, કોણ બ્રહ્મ સંબંધ આપે ને કોણ સેવા પધરાવે. અરે ભાઈ, મહાપ્રભુજી કહી રહ્યા છે કે એ જો પોતાની મર્યાદામાં રહે તો સારી વાત છે, તો માર્ગદર્શન આપે, સોમાર્ગનું માર્ગદર્શન આપે, સિંચન આપે તો બહુ સારી વાત છે. ન આપે તો તમે મોતાજ નથી એ લોકોના. તમે અમારા સિવાય તમે પુષ્ટિમાર્ગી ન બની શકો એવું નથી. તમે પોતે ઠાકોરજીના સ્વરૂપને પધરાવી અને કૃષ્ણની સેવામાં પ્રવૃત્ત થઈ જાઓ. પાછી બુદ્ધિની વાત આવશે. વૈષ્ણવને પાછા એમ કહેવામાં આવે કે સેવામાં પ્રવૃત્ત થઈ જશો પણ બ્રહ્મ સંબંધ તો કોણ આપશે? તો વૈષ્ણવ પાછા ઢીલા પડી જાય કે બ્રહ્મ સંબંધ કેમ લેશો ને બ્રહ્મ સંબંધના સેવા પ્રભુ અહંકાર કરશે જ નહીં, પાછું અમારી પાસે આવવું જ પડશે તમારે. તો વૈષ્ણવ પાછા ઢીલા થઈ જાય કે હા, બ્રહ્મ સંબંધ કેમ થાય? અરે થોડી બુદ્ધિ ચલાવો. જો મહાપ્રભુજી સેવાની છૂટ આપી રહ્યા છે તો બ્રહ્મ સંબંધ મંત્ર બોલવાની શા માટે છૂટ ના આપે? બ્રહ્મ સંબંધનું તાત્પર્ય સેવા, સેવામાં પ્રવૃત્ત થવાની જો છૂટ આપી રહ્યા છે મહાપ્રભુ તો બ્રહ્મ સંબંધ બોલવામાં આપણને શું વાંધો હોઈ શકે? તો આપણે નિરાશ થઈ જાય, ઓ પાછું કે સેવા કરી રહ્યા છે તો બ્રહ્મ સંબંધ સેવા માટે છે, હવે સેવા થઈ રહી છે તો પછી બ્રહ્મ સંબંધ મંત્રમાં વાંધો શું છે બોલવામાં? યોગ્ય ગુરુ પ્રાપ્ત થાય તો સ્વયં શ્રી મહાપ્રભુજી બિરાજે છે, કૃષ્ણના મુખારવિંદ રૂપ મહાપ્રભુજી બિરાજે, એમનું સ્મરણ કરી અને ગદ્ય મંત્રથી આપણે સમર્પિત થઈ જવું જોઈએ પ્રભુને. તો આ અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ.
એટલે કૃષ્ણ એવ ગતિર્મમ, શ્રી કૃષ્ણનો જ આશ્રય કરવાથી બધી કામ સિદ્ધ થઈ જશે. આ શ્રી મહાપ્રભુજીનો વિશ્વાસ છે, આપણામાં પણ વિશ્વાસ દેવડાવી રહ્યા છે. કલિકાલમાં શ્રી કૃષ્ણાશ્રય જ સાધક છે. ત્યાર પછી આગળ એ કર્તા મંત્ર અને કર્મ. તો મંત્ર જે છે એ બધા જે મંત્રો જે છે એ જેમ અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજા તીર્થેષુ કૃષ્ણે ગતિર્મમ, એવી રીતે અપરિજ્ઞાન નષ્ટેષુ મંત્રેષ્વ વ્રત યોગીષુ તિરોહિતાર્થ દેવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. મંત્રનું પરિજ્ઞાન એટલે કે મંત્રના વિનિયોગ, એ દ્રષ્ટા ઋષિ, એનો વિનિયોગ, એનું તાત્પર્ય, અર્થ, એ બધું જ્ઞાન હોય ત્યારે મંત્ર ફલિત થાય. ખાલી મંત્ર એવી રીતે એમને એમ ફલિત ન થાય, પણ મંત્રના તાત્પર્ય વગેરેનું જ્ઞાન, અર્થનું જ્ઞાન, મંત્રના દ્રષ્ટા ઋષિનું જ્ઞાન, એના વિનિયોગનું જ્ઞાન, કે આ મંત્રનો ક્યાં વિનિયોગ કરવો અને એના અનુસાર જે આવશ્યક શુદ્ધિ વગેરે જે વ્રત યોગ જે છે, પોતાના આશ્રમ ધર્મો અને મંત્ર માટે આવશ્યક શુદ્ધિ વગેરે છે, મંત્રેષુ અવ્રત યોગીષુ, તો આ મંત્રના આવશ્યક વ્રત યોગ આદિ જે છે એ બધું જ આ કલિકાલની અંદર નષ્ટ થઈ ગયું. આવશ્યક શુદ્ધિ જે મંત્ર માટે જોઈએ એ રહેતી નથી. બધા જે મંત્ર જે છે એ અવશ્ય શુદ્ધિમાં બોલો ત્યારે એનું મંત્ર રૂપતા પ્રકટ થાય, એની શુદ્ધિ પણ એવી કોઈ રાખવામાં આવતી નથી. બધા જ લોકો વર્ણાશ્રમ ધર્મ આદિથી પણ રહિત છે, ત્યારે મંત્ર પણ ફલ સાધક રહ્યા નથી, કારણ કે એના દેવતા અને અર્થ બે તિરોહિત થઈ ગયા છે. મંત્રનો જે અર્થ છે અને એ દેવતા છે એ તિરોહિત થઈ ગયા છે, કે જેના માટે આ મંત્ર છે એ અર્થ પણ રહ્યો નહીં, અને એના દેવતા જે દરેક મંત્રના કોઈ દેવતા છે એ દેવતા જે છે એ પણ તિરોહિત થઈ જાય, કારણ કે આવશ્યક વ્રતયોગ નથી, એ તાત્પર્ય વગેરેનું જ્ઞાન, વિનિયોગ તાત્પર્ય વગેરેનું જ્ઞાન નથી. પરિણામે અર્થ જે પ્રકટ થવો જોઈએ મંત્રનો એ અર્થ પણ પ્રકટ થતો નથી અને એના દેવતા જ તિરોહિત થઈ ગયા છે. તો મંત્રની શક્તિ ક્યાંથી આવે? મંત્રમાં રહેલા દેવતા જ હવે તિરોહિત થઈ ગયા છે, ત્યારે મંત્ર પણ હવે સાધક રહ્યા નથી. તો કૃષ્ણ એવ ગતિર્મમ, પણ શ્રી કૃષ્ણનું નામ એવું છે કે કૃષ્ણનું નામ અને કૃષ્ણ એ બંને કોઈ વ્રતયોગના મોતાજ નથી, કારણ કે દરેક વૈદિક કાર્ય કરવામાં આવે ત્યાં પણ ભગવાનના નામથી એ જે કાંઈ ન્યૂનતા જે છે એની સંપૂર્ણતા કરવામાં આવે છે. તો જ્યારે ભગવાનનું નામ જે છે એ કર્મને પણ સંપૂર્ણ કરી દેતું હોય, સર્વ પાપનું નાશ કરી દેતું હોય, તો પછી એને કોઈ વ્રતયોગની આવશ્યકતા કે એનું અપરિજ્ઞાન જો પરિજ્ઞાન ન હોય તાત્પર્ય વગેરેનું, તો પણ કૃષ્ણ નામ જે છે એ સર્વથા ફલદાયી છે. એટલે એ મરા મરા જપવાથી પણ એ રામ રામ થઈ શકે છે, એવું સામર્થ્ય ભગવાનનું નામમાં, ભગવાનનું એવું સામર્થ્ય રહેલું છે. તો પછી એ કૃષ્ણનો જ આશ્રય કરવો, મંત્રનો આશ્રય ફલદાયી નથી, કેવલ કૃષ્ણનો જ આશ્રય કરવો. કૃષ્ણ એવ ગતિર્મમ.